નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. આજરોજ તારીખ બાવીસ ચાર પચીસના રોજ વિનોદભાઈ નામના વ્યક્તિ જંબુસર ભરૂચ બાયપાસ પર આવેલ પોલીસ ચોકી પર આવીને અને પીએસઓ નરેશભાઈને મળી અને જણાવેલ કે અમારો ફોન આઈસર ટેમ્પોમાં રહી ગયેલ છે અને તે ટેમ્પો ભરૂચ માર્કેટ ખાતે ગયેલ છે અને રિંગ ઉપાડતા નથી, જેથી અમોએ એક ટીઆરબી જગદીશ ચૌહાણઓને વિનોદભાઈ સાથે કમાન્ડ કંટ્રોલ ખાતે ચેક કરવા માટે મોકલેલ. તેના પીએસઆઈ શ્રી રબારી સાહેબની વાત કરતા તેમણે કેમેરા ચેક કરતા સદર આઈસર શાલીમાર રિલાયન્સ મોલ ખાતે મળી આવેલ છે, જેથી અમે ત્યાં પહોંચી મોબાઈલ મેળવેલ અને વિનોદભાઈને સુપરત કરેલ છે. માટે સહયોગ આપવા બદલ પીએસઆઈ શ્રી રબારી સાહેબનો પીએસઓ નરેશભાઈ તેમજ ટીઆરબી જવાન જગદીશભાઈનો મોબાઈલ માલિક વિનોદભાઈએ આભાર માન્યો હતો. રિપોર્ટર ઇમરાન દિવાન, બીએન ન્યૂઝ ભરૂચ.